નમસ્કાર મિત્રો, જય માતાજી. Computer Education Gir Somnath અને ગુજરાતી સેક્શન યુટ્યુબ ચેનલની અંદર હું રાજેશ કાછડિયા તમારું સ્વાગત કરું છું. આગળના વિડીયોની અંદર મેં એવું જણાવ્યું હતું કે એક યુટ્યુબ ચેનલ બનાવવા માટે એક પ્રોફેશનલ Gmail address બનાવવું જરૂરી છે અને એ Gmail address કેવી રીતે બનાવવું એનો વિડીયો મેં ઓલરેડી આ ચેનલ ઉપર અપલોડ કરી દીધો છે અને જેની લિંક હું આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરીને જો આ વિડીયો ઉપર સીધા તમે આવ્યા હોય તો પહેલાં Gmail બનાવતા શીખી લો મારા એ વિડીયો દ્વારા, ત્યારબાદ એ Gmailનો યુઝ કરી અને તમે એક નવી યુટ્યુબ ચેનલ ક્રિએટ કરી શકશો. તો યુટ્યુબ ચેનલ બનાવવા માટે એક Gmailની જરૂર છે, જે ઓલરેડી આપણે બનાવી ચૂક્યા છીએ આગળના વિડીયોમાં. હવે એક પ્રોફેશનલ યુટ્યુબ ચેનલ જો તમારે બનાવવી હોય અને એને ગ્રો કરવું હોય, ચેનલનો એક સારો એવો લોગો હોવો જોઈએ, ચેનલનું એક સારું એવું બેનર હોવું જોઈએ, એના હેશટેગ સારા એવા હોવા જોઈએ, કયા ટોપિક ઉપર તમે બનાવો છો એ ટાઈપના એના હેશટેગ હોવા જોઈએ. તો આ વિડીયોમાં નવી ચેનલ બનાવી અને પરફેક્ટ રીતે એમનો લોગો, બેનર અને હેશટેગ લગાવતા અને એમના સંપૂર્ણ સેટિંગ કરતા હું તમને શીખડાવીશ. તો જો આ ચેનલ ઉપર તમે નવા હોય અને આ વિડીયો તમને ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને જો તમારે અધર કોઈ માહિતી જોતી હોય તો મારા મોબાઈલ નંબર પણ આપેલા છે આ ચેનલ ઉપર અને તમે કોમેન્ટ પણ કરી શકો છો. તો મેં જે Gmail બનાવ્યું છે એ Gmail ઉપર હું એક આજે નવી ચેનલ ક્રિએટ કરવાનો છું અને એ ચેનલનું નામ હું રાખીશ ગુજરાત વિઝિટર. ચેનલનું નામ પણ મેં એવું રાખ્યું છે કે એ ચેનલની અંદર એ ટાઈપના જ વિડીયો હું અપલોડ કરવાનો છું. તો ગુજરાત વિઝિટર એટલે કે એક વિઝિટોનો વિડીયો હું બનાવીશ અને આ ચેનલ ઉપર અપલોડ કરીશ. તો આ ગુજરાત વિઝિટર જે નવી ચેનલ બનાવું છું હું, એમને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. એમની ઉપર પણ હું ઘણા બધા વિડીયો અપલોડ કરવાનો છું. તો ગુજરાત વિઝિટર આ ચેનલ આપણે બનાવવાના છીએ તો એના માટે એક પ્રોફેશનલ લોગો હોવો જોઈએ અને એક ચેનલનું પ્રોફેશનલ બેનર હોવું જોઈએ, જે મારી આ ચેનલ ઉપર પણ લાગેલું છે. તો ઓલરેડી મેં અત્યારે અધર એપ્લિકેશનની મદદથી લોગો અને બેનર બનાવી દીધા છે. હવે આપણે સીધી ચેનલ ઉપર જઈએ તો સૌથી પહેલા Google Chrome open કરવાનું છે અને Google Chromeની અંદર તમારે YouTube open કરવાનું છે. હવે YouTube open કરશો એટલે સીધું તમને સાઇન ઇન કરવાનું કહેશે. અહીંયા ઉપરની સાઈડ જે આપણને સાઇન ઇન બતાવેલું છે ત્યાં આપણે સાઇન ઇન કરવાનું છે. સાઇન ઇન ઉપર ક્લિક કરશું આપણે એટલે આપણને અહીંયા એક Gmail, કયા Gmailથી તમારે સાઇન ઇન કરવું છે એ આપણને પૂછશે. હવે આપણે અહીંયા યુઝ અધર એકાઉન્ટ, જો અહીંયા સીધું જ તમને સાઇન ઇન કરવાનું પૂછે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જો તમારા Google Chromeમાં બીજા કોઈ Gmail login કરેલા હશે તો એ ઉપર બતાવશે અને આપણે એ Gmail login કરવાનું છે જે આપણે નવું બનાવ્યું છે. તો એમના માટે આપણે યુઝ અધર એકાઉન્ટ એવું લખેલું છે, એમના ઉપર આપણે ક્લિક કરવાની છે. જ્યારે ત્યાં ક્લિક કરશો એટલે આપણને અહીંયા આપણું Gmail એડ્રેસ એડ કરવાનું કહેશે. જે આપણે આગળના વિડીયોમાં Gmail નવું બનાવતા શીખડાવ્યું હતું એ Gmail હું અહીંયા લખી નાખું છું, કારણ કે એ Gmail ઉપર જ આપણે આ YouTube ચેનલ બનાવવાની છે. હવે અહીંયા આપણે Gmail લખી અને નેક્સ્ટ આપવાનું. નેક્સ્ટ આપશું એટલે આપણને અહીંયા એક પાસવર્ડ પૂછશે. હવે અહીંયા આપણે એ Gmailનો પાસવર્ડ એડ કરી દેવાનો છે, જે આપણે Gmail બનાવતી સમયે Gmailમાં આપ્યો હતો. હવે હું અહીંયા પાસવર્ડ એડ કરી અને નેક્સ્ટ આપીશ. હવે અહીંયા આપણને Gmail verification પૂછ્યું છે, ત્યાં આપણો કોડ આપણા મોબાઈલની અંદર આવે છે. કોડ આપણે એડ કરી દઈએ એટલે નેક્સ્ટ કરી દેવાનું છે. હવે અહીંયા આપણી નવી ચેનલ બનાવવા માટેનું આપણને નામ પૂછવામાં આવ્યું છે, તો નામ આપણે અહીંયા જે ઓલરેડી મેં Gmail Rajesh Kachhadiya ઉપર બનાવેલું હતું એટલે અહીંયા ઓટોમેટિકલી નામ આવી ગયું છે. હવે આપણે અહીંયા આપણી જે ચેનલ બનાવવાની છે એ ચેનલનું નામ આપણે અહીંયા ટાઈપ કરવાનું છે. તો આપણે અહીંયા ટાઈપ કરી દઈએ ગુજરાત વિઝિટર. આપણી ચેનલનું નામ છે ગુજરાત વિઝિટર. તો નીચે અહીંયા ઓટોમેટિકલી હેન્ડલની અંદર લખાઈને આવી જશે ગુજરાત વિઝિટર. એને તમારે ચેન્જ કરવું હોય તો કરી શકો છો, પણ આપણે કોઈ જરૂરિયાત નથી. હવે અહીંયા આપણે ક્રિએટ આપી દેવાનું છે. જ્યારે આપણે ક્રિએટ આપશું ત્યારે આ ટાઈપનો આપણને ડેશબોર્ડ જોવા મળશે. હવે આ ડેશબોર્ડના જ્યાં ખૂણાની બાજુ આપણને આપણો ચેનલનો લોગો બતાવશે, ત્યાં આપણે ક્લિક કરવાની છે અને ત્યાં નીચેની side view your channel blue અક્ષરની લીટીથી લખેલું આવશે, એમના ઉપર આપણે ક્લિક કરી દેવાની છે. જ્યારે ત્યાં તમે ક્લિક કરશો એટલે આ ઉપર આપણને જે દેખાય છે આ ટાઈપનો આપણો ચેનલનો ડેશબોર્ડ દેખાશે. હવે આપણે ચેનલનો લોગો અને ચેનલનું બેનર એડ કરવાનું છે. એટલે સૌથી પહેલાં આપણે જવાનું છે, ઉપર બે ઓપ્શનો આપેલા છે, કસ્ટમાઇઝ ચેનલ અને મેનેજ વિડીયો. તો આપણે મેનેજ વિડીયો ઉપર અથવા તો કસ્ટમાઇઝ ચેનલ બંનેમાંથી ગમે એના ઉપર ક્લિક કરશો ચાલશે. તો આપણે કસ્ટમાઇઝ ચેનલ ઉપર આપણે ક્લિક કરી દઈએ. હવે અહીંયા આપણને welcome to YouTube સ્ટુડિયોનું બેનર બતાવી દીધું છે, જેમાં આપણે કન્ટિન્યુ કરી દેવાનું છે. ત્યારબાદ આપણને અહીંયા જે બાજુમાં નેક્સ્ટ નેક્સ્ટના ઓપ્શન પૂછે છે એમાં આપણે નેક્સ્ટ કરી દેવાનું છે. અહીંયા પણ નેક્સ્ટ, બધામાં ડન કરી દેવાનું છે અને અહીંયા આપણે ક્લોઝ કરી દેવાનું છે. હવે ઉપરની સાઈડ આપણને બતાવેલું છે બેનર ઇમેજ, તો આપણે બેનર ઇમેજની બાજુમાં અપલોડનું ઓપ્શન લખેલું છે, એમના ઉપર આપણે ક્લિક કરશું ત્યારે આપણા કોમ્પ્યુટરની ગેલેરી ઓપન થશે, જેમાં આપણે બેનર જે જગ્યાએ મૂકેલું છે એ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે અહીંયા ગુજરાત વિઝિટર નામનું આ બેનર મૂકેલું છે, એને સિલેક્ટ કરી અને અહીંયા ઓપન આપી દેવાનું છે. એટલે આ ટાઈપનું આપણું બેનર દેખાશે. હવે અહીંયા આપણે ડન આપી દેવાનું છે, જેથી કરીને આપણી ચેનલનું બેનર છે એ ત્યાં ઓલરેડી લાગી ચૂક્યું છે. હવે નીચેની સાઈડ આપણને અહીંયા બતાવે છે લોગો, તો અહીંયા ચેન્જ લોગો, જો ઓટોમેટિકલી જીમેલનો લોગો આવી જાય છે તો વાત જુદી છે, મેં જીમેલમાં લોગો લગાવ્યો હતો એટલે ઓટોમેટિક આવી ગયો છે. હવે જો ન આવે તો આપણે અહીંયા ચેન્જ ઉપર અથવા તો ક્રિએટ ઉપર ક્લિક કરી દેવાની છે અને ગુજરાત વિઝિટરનો અહીંયા આપણે લોગો બનાવેલો જે છે એ લોગોને આપણે ઓપન કરી દેવાનો છે. આ ઓપન થઈ ગયો છે. હવે તમે સાઇઝમાં કાંઈ ફેરફાર કર્યો હોય તો તમે આને નાના મોટો કરી શકો છો, નહીંતર આપણે કોઈ વસ્તુ કરવાની જરૂરિયાત નથી, સીધું આપણે ડન આપી દેવાનું છે. હવે જેવું ડન આપશો એવું આ બાજુની સાઈડ તમને જોવા મળશે પબ્લિશનું ઓપ્શન, ત્યાં આપણે પબ્લિશ કરી દેવાનું છે. પબ્લિશ કર્યા પછી થોડી વાર આપણી પ્રોસેસ લેશે અને આ પ્રોસેસ પૂરી થયા પછી નીચે તમને ચેન્જીસ ઓકે લખાઈને આવી જશે. હવે આપણે આ યુટ્યુબ સ્ટુડિયોને ફરીથી બંધ કરી દેવાનું છે. બંધ કરી અને અહીંયા તમે એક વખત રિફ્રેશ કરશો એટલે તમારી ચેનલનું બેનર અને લોગો બંને અહીંયા લાગેલું કમ્પ્લેટ બતાવશે. હવે તમારે ફરીથી પાછું કસ્ટમાઇઝ ચેનલ અને મેનેજ વિડીયો, એમાં આપણે મેનેજ વિડીયો ઉપર ક્લિક કરી દઈએ. ત્યારબાદ બાજુમાં આપણને ઓપ્શનની અંદર સેટિંગ લખેલું બતાવે છે, એ સેટિંગ ઉપર આપણે ક્લિક કરી દેવાની છે. ત્યારબાદ અહીંયા આપણે નેક્સ્ટ અને ડન કરી દેવાનું છે. સૌથી પહેલા આપણે જનરલ ઉપર જવાનું છે. જનરલ ઉપર જશું એટલે અહીંયા આપણે યુએસ ડોલર બતાવે છે, ત્યાં આપણે INR એટલે કે ઇન્ડિયન રૂપીઝ અહીંયા આપણે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે જવાનું છે ચેનલમાં. ચેનલની અંદર જશું એટલે અહીંયા આપણે આપણી કન્ટ્રી સિલેક્ટ કરી લેવાની છે. આપણે અહીંયા ઇન્ડિયા સિલેક્ટ કરી દઈએ. ત્યારબાદ આપણા ચેનલના કીવર્ડ આપણે અહીંયા લખવાના છે, એ ખાસ છે. તો અહીંયા કીવર્ડ આપણે હું તમને અત્યારે સામાન્ય સમજાવી દઉં છું કે પહેલું તો આપણે કીવર્ડ લખવાનું છે. એક કીવર્ડ આપણે લખ્યું છે ગુજરાત વિઝિટર. હવે તમે જે ચેનલ બનાવો છો અહીંયા તમારા જે કીવર્ડ છે એ તમે અહીંયા બાજુમાં બતાવેલું છે કે 500 અક્ષરની અંદર તમે કીવર્ડ લખી શકો છો. જેમાં ગુજરાત વિઝિટર લખ્યું એટલે 17 કીવર્ડનો ઉપયોગ થઈ ચૂક્યો છે. હવે તમે બીજા જેટલા કીવર્ડ લખશો એ 500 અક્ષર સુધીના કીવર્ડ તમે લખી શકશો. હવે એ કીવર્ડ તમારે એવા જ લખવાના છે કે તમે જે ચેનલ બનાવો છો એ ચેનલની અંદર તમે કયા ટાઈપના વિડીયો મૂકવાના છો, તમારી ચેનલ કયા ટોપિક ઉપર છે, આ ટાઈપના જ કીવર્ડ આપણે મૂકવાના છે. તો અહીંયા મેં લખ્યું છે ગુજરાત વિઝિટર. હવે કોઈ કંપનીની વિઝિટ કરવાના વિડીયો આપણે મૂકવાના હોય તો એ મૂકવાના છે. ત્યારબાદ કોઈ મંદિરોના કે કોઈ જંગલોની એની વિઝિટ કરવાની હોય તો આપણે એ કીવર્ડ મૂકવાના છે. માની લો કે હું કોઈ જંગલ સફારીની વિઝિટ કરવાનો છું અને એનો વિડીયો આ ચેનલ ઉપર અપલોડ કરવાનો છું, તો અહીંયા મારે જંગલ સફારી વિઝિટ આવું લખી શકું. તો ચેનલ જેવી બનાવો છો એ ટાઈપના કીવર્ડ અહીંયા આપણે લખવાના છે 500 અક્ષરની અંદર. ત્યાર પછી આપણે ઉપર એડવાન્સ સેટિંગમાં જવાનું છે. ત્યાં આપણે અહીંયા આ યુટ્યુબ ચેનલ આપણે જો કિડ્સ માટે એટલે કે બાળકો માટે નથી બનાવતા તો આપણે અહીંયા વચ્ચેનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે, no set this channel not made kids, આ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે આગળ કોઈ જાતની છેડછાડ કરવાની નથી. ત્યારબાદ આપણે જવાનું છે ફીચર એલિજિબિલિટી. અહીંયા મારું એક ઓપ્શન ગ્રીન થયું છે. આપણે નવી ચેનલ બનાવી છે એટલે ઓલરેડી એક ઓપ્શન થયું છે. જ્યારે આપણે એડવાન્સ હાલ્યા જશું અને એડવાન્સ ફીચરનો ઉપયોગ કરતા જશું, ફેસ વેરિફિકેશન કરાવશું એટલે આ ઓટોમેટિકલી ગ્રીન થઈ જશે. હવે આપણે જવાનું છે અપલોડ ડિફોલ્ટ, અહીંયા ટાઇટલ, આ બંને વસ્તુ આગળ નથી કરવાના, અપલોડ કરતી સમયે મૂકવાનું અને જેવો વિડીયો અપલોડ કરો છો એ ટાઈપના અહીંયા ડિસ્ક્રિપ્શન તમારે આપવાના છે. હવે નીચેના આ જેટલા ઓપ્શનો છે આમાં અત્યારે આપણે કોઈ વસ્તુ કરવાની નથી. જ્યારે આપણા વિડીયો અપલોડ થવા લાગે અને કયા ટાઈપની કેટેગરીના આપણે વિડીયો મૂકીએ છીએ એ ટાઈપની આખી ચેનલ તૈયાર થશે ત્યાર પછી હું એક નવો વિડીયો બનાવીશ કે આ બધા સેટિંગમાં આપણે કેવી રીતે કામ કરવાનું છે. અત્યારે નવી ચેનલ ક્રિએટ કરી અને નવા વિડીયો અપલોડ કરવાના ચાલુ કરવાના છે, બસ આટલું જ કામ કરીને હવે અહીંયા આપણે સેવ આપી દેવાનું છે અને અહીંયા આપણે ક્રિએટર સ્ટુડિયોને પણ આપણે બંધ કરી દેવાનો છે અને એક વખત આપણે આપણી ચેનલને રિફ્રેશ કરી દેવાની છે. તો મિત્રો, જો આ રીતે આપણે એક નવી ચેનલને ક્રિએટ કરવાની છે અને આ ચેનલ ઉપર આપણે રેગ્યુલર વિડીયો અપલોડ કરવાના છે અને એ વિડીયો તમારા ખુદના હોવા જોઈએ. જો તમે કોઈ પણ વ્યક્તિના વિડીયો કોપી પેસ્ટ કરી અને તમારી ચેનલ ઉપર મૂકશો તો 110% કોપીરાઇટ સ્ટ્રાઇક પણ આવશે અને રીયુઝ કોન્ટેન્ટ પણ આવશે. તો તમારા ખુદના વિડીયો બનાવો, ખુદનું કન્ટેન્ટ બનાવો, ખુદનો અવાજ લઈ આવો અને સારામાં સારી ક્વોલિટીના વિડીયો બનાવો, જેથી કરીને લોકોને જોવા ગમે અને તમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરે અને તમારા વિડીયોને વ્યૂ પણ કરે અને તમારે સારામાં સારો ગ્રોથ મળે. ને હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજું કોઈ ટોપિક લઈને આવશું, પણ જો તમને કોઈ પ્રશ્ન હોય તો મને ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો, જેથી એ ટોપિક ઉપર પણ હું વિડીયો બનાવીશ. હવે કોઈ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળશું, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.